બનાસકાંઠાના ભીલડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂબંધીના કડક અમલ માટે પોલીસે લાલ આંખ કરી છે. ગઈકાલે જ બીકે ન્યૂઝ ચેનલ પર બલોદર ગામે ચાલતા દારૂના દૂષણ અંગેના સમાચાર પ્રસારિત કરવામાં આવ્યા હતા, જેની ગણતરીના કલાકોમાં જ ભીલડી પોલીસ હરકતમાં આવી છે. અહેવાલ પ્રસારિત થયાના માત્ર 12 જ કલાકમાં પોલીસે બલોદર ગામમાં સપાટો બોલાવી દેશી દારૂના અડ્ડાઓ પર તવાઈ બોલાવી છે. મીડિયાના અવાજ અને પોલીસની સક્રિયતાના કારણે આજે બલોદર ગામે દારૂના વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. બલોદર ગામના ગ્રામજનોએ દારૂના વેચાણને લઈ લાંબા સમયથી રજૂઆતો કરી હતી, જે સમાચાર બીકે ન્યૂઝ દ્વારા પ્રમુખતાથી બતાવવામાં આવ્યા હતા. આ સમાચારની સીધી અસર રૂપે ભીલડી પોલીસે આજે વહેલી સવારે બલોદર ગામે અચાનક દરોડા પાડ્યા હતા. આ રેડ દરમિયાન પોલીસને મોટી સફળતા મળી છે, જેમાં નટવરજી છગનજી ઠાકોરના કબજામાંથી 160 લીટર અને ખેમજી છગનજી ઠાકોરના સ્થળેથી 650 લીટર જેટલો દેશી દારૂ બનાવવાનો કાચો માલ એટલે કે વોશ ઝડપી પાડવામાં આવ્યો છે. કુલ 20,000થી વધુની કિંમતનો આ જથ્થો પોલીસે નાશ કરી બંને ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જોકે અન્ય 3 શંકાસ્પદ સ્થળોએ તપાસ કરતા ત્યાંથી કંઈ મળી આવ્યું નહોતું, પરંતુ પોલીસની આ સક્રિયતાએ સાબિત કરી દીધું છે કે ગુનેગારો હવે બચી શકશે નહીં. ભીલડી પોલીસની આ ત્વરિત અને કડક કામગીરીથી બલોદર સહિત આસપાસના ગ્રામજનોમાં સંતોષની લાગણી જોવા મળી રહી છે. પોલીસની આ સફળ રેડ એ વાતનો પુરાવો છે કે જો લોકજાગૃતિ અને પોલીસ પ્રશાસન સાથે મળીને કામ કરે તો સામાજિક દૂષણોને ચોક્કસપણે ડામી શકાય છે. બીકે ન્યૂઝના અહેવાલ બાદ થયેલી આ ગણતરીના કલાકોની કાર્યવાહી અત્યારે સમગ્ર પંથકમાં ચર્ચાનો વિષય બની છે.